Kheda ના કપડવંજના આતરસુંબામાં રહેણાંક મકાનમાં આગ લાગી હતી. અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ભારે જહેમત બાદ સ્થાનિકોએ આગ પર કાબુ મેળવ્યો હતો. કપડવંજ ફાયર વિભાગને જાણ કરવા છતાં એક કલાક બાદ પણ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર પહોંચ્યું ન હતું. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. ફાયર સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે સ્ટેશનના કર્મચારીઓને વસૂલાત ખાતામાં મોકલવામાં આવ્યા હતા, જેને કારણે ફાયર બ્રિગેડ લેટ પહોંચ્યું હતું તેવું અધિકારીએ જણાવ્યું હતું.
નીતેશ કુમાર ભીખાભાઈ પટેલ.
મુકેશભાઈ, આતરસુંબામાં શું ઘટના બની?
આતરસુંબામાં આગ લાગવાની ઘટના ઘટી હતી અને આગ લાગતા આજુબાજુના રહીશો બધા નાસમ ભાગ થઈ રહ્યા હતા. તેથી અમારા ખાસ મિત્ર શાહરૂખભાઈ, આ ઘનશ્યામભાઈ બધા આવીને આગ ઓલવવાના પ્રયત્ન કર્યા હતા. આગ લાગવા ફાયર બ્રિગેડને ફોન કરતા છતાં પણ ફાયર બ્રિગેડ બહુ મોડી આવી હતી. 1.5 કલાક જેવું ફાયર બ્રિગેડમાં આવતા વાર લાગી હતી કપડવંજથી આવતા, એટલે વધારે આગનું પ્રસરણ વધી ગયું હતું અને જોરભેર આગ કાબુમાં આવી શકી છે. હજુ પણ આગ ચાલુ જ છે અંદર લગાડવાનું કામ.
શૈલેષભાઈ એન પટેલ, ફાયરમેન, કપડવંજ નગર સેવા સદન, કપડવંજ ફાયર બ્રિગેડ વિભાગ.
જે આજે આતરસુંબામાં જે મકાનમાં, રહેણાંક મકાનમાં આગ લાગીને તમારો ફાયર સ્ટેશનના લોકોને ફોન કર્યો, પણ હજુ સુધી કોઈ ફાયર સ્ટેશનની ટીમ પહોંચી નથી. શું ઘટના?
ફાયર સ્ટેશનમાં 11:05 ફોન આવેલો પોલીસ સ્ટેશનથી અને અમારો તમામ સ્ટાફ ઓક્ટોય, અરે હા, વસૂલાતના કામ માટે મૂકેલ છે બેનને, ચીફ ઓફિસર શ્રીએ. એટલે વસૂલાતમાં ગયેલો સ્ટાફ બધાને બોલાવ્યા, એટલે અમે 20 મિનિટ લેટ પડ્યા છીએ.
વસૂલાતના કારણે લેટ પડ્યા તમે?
હા, વસૂલાતના કારણે જ લેટ પડ્યા. સ્ટાફમાં અહીંયા બે જ જણા બેઠેલા હતા અને આગ લાગી અને ફોન આવ્યો એટલે એને બધા માણસોને ફોન કર્યા તો આવતા 15 મિનિટ તો મિનિમમ લાગે જ ને એમ.
અત્યારે ગાડી નીકળી ગઈ?
અત્યારે ગાડી નીકળી ગઈ એમ. અને એ ગાડીમાં ટેકનિકલ કંઈક ખામીના કારણે પાછી બીજી ગાડી મેં 11:30 મોકલી.
નામ છે તમારું?
મહેન્દ્ર શર્મા.
મહેન્દ્રભાઈ, શું ઘટના બની હતી?
દાણીવાડાના વોર્ડ નંબર 5ના વિસ્તારની અંદર જયેશભાઈ ઠક્કરના મકાનમાં અચાનક આગ લાગેલી. કયા કારણથી લાગી એ ખબર હતી નહીં, પરંતુ એક ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે અને ગામના આગેવાન તરીકે મારી ફરજમાં હતું કે આગ લાગેલી જોઈ મેં પીએસઆઈ સાહેબને ફોન કર્યો, તો તલાટી સાહેબને ફોન કર્યો અને અનંતભાઈ પટેલને ફોન કર્યો. એમને ફાયર બ્રિગેડને મોકલવા માટે ફોન કર્યો, પણ ફાયર બ્રિગેડને કંઈક કયા કારણસર લેટ થઈ એ અનંતભાઈ પટેલને ખબર છે. કંઈક ચીફ ઓફિસરે એમને અલગ કંઈક કામ સોંપી દીધેલું, એટલે તો 2-2.5 કલાકે આવી રહ્યું. ત્યાં સુધી ગામના હિન્દુ મુસ્લિમ યુવાનોએ પોતે જાતે મહેનત કરીને આ આગ ઓલવેલી છે અને કાબૂમાં લીધેલી છે. અને પીએસઆઈ સાહેબ તાત્કાલિક આવી ગયેલા આખા સ્ટાફ સાથે અને એમને સ્થિતિનો તાગ મેળવેલો છે.
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.